જય શ્રી રામ અને જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય ક્રિશ. કેમ છો બધા? મજામાં મજામાં છો? કેમ કે આપણા વ્લોગ જોતા હોય કોઈ દી મજામાં તો ન દોય, બરાબર છે? અને મિત્રો, ગુડ મોર્નિંગ દિવસે આપણું ટેરેસ ઉપર મસ્તીનો વ્યૂ. અને મિત્રો, આજે પતંગ જો ઓલી કોર કેટલા મસ્ત મસ્ત જગ્યાએ પતંગ ઓલી કોર જાતા હે બધે, ઓલી કોરે મિત્રો જાતા. હવે આગળ ને વેધરની વાત કરીએ ને તો આગળથી તમને દેખાડું, બરાબર છે? મિત્રો, ચેનલમાં ન હોય ને તો ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ. અને મિત્રો, આજે આપણો ચેનલનો દિવસ છે પાંચમો, પાંચમો દિવસ છે. મહિના દીના ચેનલ લીધો હે ને, એમાંથી પાંચમો દિવસ છે. જોઈએ હવે એક જ પતંગ મિત્રો આ બાજુ ચગે છે. બીજા મિત્રો ઓલી ઓલી ફ્લાઇટ વાળા બધા ચગાવે, એ પણ અમે મિત્રો ચગાવ્યો તે તમે એવું હતું હે. આજે તો મિત્રો મારે પતંગ ચગાવે, જો હું પતંગ ચગાવું, બાકાજી કી બોલાવી દઉં, તર કરતી બાકાજી કી બોલાવી દઉં તર. તો કાંઈ વાંધો નહીં મિત્રો. અત્યારે મિત્રો આપણે જવું પેલા બજારમાં ખરીદી કરવા, શોપિંગ, બૂટ લેવા છે મિત્રો. ઓલી વખતે મિત્રો મેં બૂટ લેવા ગયો હતો ને એની ક્લિપ નાખી હતી, પણ એટલે શૂટિંગ ઉતાર્યું હતું પણ મજા ન આવી શૂટિંગમાં. એટલે મિત્રો આજે પાછા જવું, એટલે લેવા જ છો બૂટ આજે. આજે મિત્રો એક નહીં બબે જોડી બૂટ લઈ આવું જો. અને મિત્રો વાડી પહાડ નથી દેખાતા હો, પહાડનું કોઈ કોમેન્ટ કરતાય નહીં આ. પાછા બધા તમે એમ કહો છો કે પહાડ નથી. ઓહો ગાઈસ, મસ્ત મજાનો જો પતંગ ચગે છે મિત્રો. મારે હું અત્યારે પતંગ ચગાવવું પણ છે ને મિત્રો, તડકો હોય ને એટલે મજા ન આવે. અને ઉત્તરાયણના દિવસે કેવું તે બધા ચગાવતા હોય ને તો મજા આવે એમ. મારી મિત્રો ઉત્તરાયણના દિવસે જગ્યા કહું, આ જ જગ્યાએ મિત્રો ઊભો ઊભો અહીંયા જ તે ફિરકી પકડવા વાળી તો કોઈ છે ને, એટલે પગે ફિરકી રાખીને પતંગ ચગાવતો હોય. હેઠ અમે જવા દો, ઓલા બધા મકાન દેખાય ને તમને, ત્યાં ઠેઠ હું ધીલ દઉં. પછી મિત્રો હવે કોકની હારે તો પતંગ લાગે જ તે, બાકી ત્યાં કોઈ ન ચગાવતું હોય ને તો અહીંયા અમારે બધા ચગાવતા હોય. અહીંયા ઓલા પાછળ છે ત્યાં આવું હે, બરાબર છે મિત્રો બધું બોલો. તો મિત્રો હવે આપણે જવું બજારમાં, બરાબર છે? તો વિડીયો એન્ડ સુધી જોજો, બરાબર છે? અને મિત્રો મને ફૂલ સપોર્ટ કરો, ફટાફટ વન કે સબસ્ક્રાઈબર કરાવી દો, એટલે આપણા ફોલોવર્સને સબસ્ક્રાઈબરને ગિફ્ટ દેવાની છે. એ સો ગિફ્ટ દેવાની છે એ જાણવા માટે તમે મને અત્યારે જ ફોલો કરો. તો ભાઈ મિત્રો ફરીથી ને આપણે આવી ગયા ફીલ ગાર્ડન. ચાલો હવે આપણે રખડીએ. વાહ ભાઈ વાહ, બીજી દાન આવ્યો અઠવાડિયામાં. હવે એક્સપોર્ટ કરવા હાલો જોઈએ કેવું હે. જે જે નથી દેખાડ્યું ને એ દેખાડવા આવ્યો હું. એટલે અહીંયા મારે બજારમાં આવ્યો તો પણ કામ હતું, બરાબર છે? તો હવે અહીંયા એક્સપોર્ટ કરાવું. જો મિત્રો એક આ સ્ટેચ્યુ છે ને સરદાર વલ્લભભાઈ પટેલનો, બાકી રહી ગયું હતું ઓલી વખતે આપણે દેખાડવાનું. ચિલ્ડ્રન પેરિયા આ બધું છે મિત્રો નેક્સ્ટ લેવલ, જોઈ લો. ચાલો મિત્રો, હવે કન્ટિન્યુ. મિત્રો, આ ગાર્ડન છે કઈ નેક્સ્ટ લેવલ મિત્રો. માઇન્ડ મિત્રો ફ્રેશ થઈ જાય મિત્રો, શાંતિવાળું કામ છે મિત્રો. અહીંયા સવારમાં વહેલા આવીને તો સ્કૂલ માઇન્ડ ફ્રેશ થઈ જાય તમારું. ભલે ગમે એટલે તમે ટેન્શનમાં ન હોય, માઇન્ડ તમારું આખું મેં ફ્રેશ થઈ જાય. મને મિત્રો મજા આવી ગઈ એ માનાની. હું બીજી વખત આવ્યો આ અઠવાડિયાની અંદર જ. તમે પહેલાં વ્લોગ જોઈ જ લીધો હશે આપણો, બરાબર છે. આપણે મિત્રો આવી રીતે આટો બાટો મારો આવવાનું, કેમ કે મિત્રો આજે અચાનક અહીંયા આવવાનું થઈ ગયું, નક્કી નહોતું. કેમ કે આપણી રામપ્યારી ગઈ હતી બહાર અને મિત્રો પક્ષી જો બરાબર, રામપ્યારી ગઈ હતી બહાર અને મિત્રો આપણે અહીંયા થોડીક વાર એન્જોય કરવા માટે આવી ગયા, કેમ કે હજી થોડીક વાર હતી એટલે, બરાબર છે. તો હાલો કન્ટિન્યુ. જોઈ લો મિત્રો, કાંઈ ઘટે નહીં. તો ભાઈ મિત્રો, અહીંયા બધું શાંતિવાળું કામ છે, બરાબર. જોઈ લો મિત્રો, આ બધી આપણે રીલ્સ બીલ્સ શૂટ કરવા અહીંયા આવેલા ઓલી વખતે આખું ચિલ્ડ્રન એરિયામાં. એટલે મિત્રો આવું બધું છે, બરાબર છે. તો મિત્રો બના રહેજો વિડીયોના એન્ડ સુધી, બરાબર છે. આપણા વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ એન્ડ કમેન્ટ. હું તમારો પ્રિય ક્રિશ. હમણાં આપણી રામપ્યારી આવી ગઈ છે, પાછી ફોન આવી ગયો છે, રામપ્યારી આવી ગઈ એટલે હવે આપણે રામ પ્યારી આગળ જવું, બજારમાં થોડીક શોપિંગ કરવી છે તો શોપિંગ કરી લઈએ. હાલો તો continue.
Under the boughs where the shadows play, the wind hums songs at the break.
ભાઈ મિત્રો, આવી ગયા છીએ અત્યારે આપણે તળાવની પાર અને મિત્રો પક્ષી બક્ષી જોવો મિત્રો, કાંઈ ઘટે નહીં. આવું આવું લોકેશન હતું, મને ખબર હતી પણ નામ નતા આવડતું, બરાબર છે. આ તો અમે તો આવી ગયા નવરા હતા એટલે. ઓલી કર મિત્રો, જો ઓલું આ હું હશે એ જરાક તમે છે ને મને કમેન્ટમાં કહી દેજો, હંમેશા કંઈક હશે ભાઈ. તો મિત્રો મને આ બેસ્ટ લાગ્યું, બરાબર છે. જો તમે અહીંયા ભાવનગરમાં રહેતા હોય તો વિઝિટ કરવા આવજો એક વખત, બરાબર છે. ખૂબ સરસ છે. સાંજના સમયે આવશો ને તો બેસ્ટ રહેશે. અત્યારે તડકામાં તમને નહીં મજા આવે, સાંજના સમયે આવજો, બરાબર છે. અને મિત્રો ભાવનગરની બહાર જે લોકો ન રહેતા હોય એ પણ એક વખત વિઝિટ કરવા આવજો. અમારું ભાવનગરમાં આવું આવું લોકેશન છે. લોકેશનની વાત કરીએ ને તો ભાઈ જસોનાથ તળાવથી અહીંયા એની સામે જ દેખાશે તમને. આપણે જસોનાથ ઓલું છે ને સર્કલ સામે આવ્યું છે, જસોનાથ સર્કલ એની સામે જ એક્ઝેક્ટ આ છે. આનું નામ મને મિત્રો નથી ખબર, બરાબર છે, એટલે માફ કરી દેજો. સામે એન્ટ્રન્સ ગેટ છે પણ ત્યાં એ એન્ટ્રન્સ ગેટ બંધ છે. હું સામેથી આવ્યો, જો ઓલા દેખાય ને હવે ત્યાંથી હું આવ્યો છું, બરાબર છે. અને મિત્રો આવું બધું છે, ખૂબ સરસ છે. તો હાલો મિત્રો કન્ટિન્યુ.
મિત્રો, શાંતિ છે, નેક્સ્ટ લેવલ, બરોબર છે. શાંતિ વાળું લોકેશન મિત્રો, કાંઈ ઘટે નહીં હો. મને મિત્રો દિલથી મજા આવી ગઈ. તમે બધા પણ વિઝિટ કરવા આવજો. સ્ટ્રગલ ઉડ્યું એવું મિત્રો, તો મજા આવી ગઈ એમ, બરાબર છે. તો હાલો મિત્રો, હવે આપણે જાવું બજારમાં શોપિંગ કરવા માટે. તો ચલો, let's go. મારા વાલીડા અત્યારે આવી ગયા હતા સ્પ્રે લેવાનું મિત્રો. ટ્રાફિક એ નેક્સ્ટ લેવલ ટ્રાફિક કે કે મારું કામ નહીં, એવું બધું હે. આવી છે મિત્રો આપણે ભાવનગરની બજાર. કાંઈ વાંધો નહીં, કોકડી એક્સપ્લોર પણ કરાવીશ, બરાબર છે. તો હાલો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે અમે આવી ગયા ગોપાલમાં જમવા માટે. પૂરી, છોલે ભટુરે, બરાબર છે. અને આ કાંઈ ઊંધિયું હે, પૂરી આવી ગઈ, છાશ, પાપડ. ચાલો કન્ટિન્યુ. કેવો મસ્ત વેધર છે મિત્રો, એટલે લોકેશન હો. મારા ઘરે જાવ. વાગી ગયા છે સાંજના પાંચ ને બેતાલીસ. એટલે મિત્રો હવે મને લાગે છે કે ઉતરાયણ આવી. હવે મિત્રો પતંગ ચગે ફૂલ. જો મિત્રો, આ બધા મિત્રો હવે ભરચક થઈ ગયો. જો ઓ અહીંયા મિત્રો નીચે બે જો જગ્યા ઓલી કોર તો મિત્રો જુઓ, આ ફ્લેટની નામ સીધો ચાલુ કરીને જો ઓલો ટાવર દેખાય ત્યાં. એ આમ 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 ઓલી કોર ઓલી કોર બાજુ ફરતી કોર મિત્રો થઈ ગયો. સવારમાં મને એમ લાગતું હતું કે આ ચાંજા નહીં ચગે એટલા બધા, તો કેટલા પતંગ ચગે. હવે લાગે મિત્રો ઉતર્યા નહીં એમ. હવે આ બારમા મહિનાનો તો આ છેલ્લો રવિવાર છે, એટલે બે હજાર પચીસનો આ છેલ્લો રવિવાર, બરાબર છે. હવે રહ્યા સોમ મંગળ બાકી. કેટલી તારીખ? અઠ્યાવીસ તારીખ છે ને, હજી ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, ત્રણ ડે બાકી રહ્યા. બુધવારે તો ન્યુ યર. એટલે મિત્રો આવું બધું છે. હું હવે તમને કેવું, તર કદો તર એ વાંધો નહીં મિત્રો, મને હરમ આવે. તો અમે આવી ગયા છીએ ગાંધીનગરથી ભાવનગર. હા, એવું બધું જો બેગ બેગ બધું હો. અંધારામાં આપણે વિડીયો ઉતારીએ.
Krish vlog zero one, like, share, subscribe and comment. મારા કલે જાઓ. આજનો વ્લોગ આપણે અહીંયા જ ખતમ કરી દઈએ છીએ. જો તમને આ વ્લોગ જોવાની મજા આવી હોય તો like, share, subscribe and comment, અને નો મજા આવી હોય ને તોય કે like, share, subscribe and comment, બરાબર છે? આપણે ફટાફટ છે ને વન કે સબસ્ક્રાઈબર કરવાના છે. પછી આમ જો મિત્રો, ગિફ્ટ દઉં એટલે નેક્સ્ટ લેવલ. એક ગિફ્ટ તો હમણાં તમને થોડાક દિવસ પછી મળવાની જ છે. બીજી ગિફ્ટ તો તમને આપણે વન કે સબસ્ક્રાઈબર થાય ત્યારે જ દેવાની. એક નહીં, સોરી, ત્રણ ત્રણ ગિફ્ટ આવશે. તમને મેં વિડીયોમાં કહી દીધું છે, બરાબર? અગાઉના વિડીયોમાં જોઈ આવો. Like, share, subscribe and comment, બરાબર છે? હાલો, હવે મળશું આપણે બીજે. ડાયલોગ મારી દઉં મિત્રો. હમણાં હમણાં મિત્રો મેં એક ડાયલોગ શીખી ગયો, હવે કોકનો ગામનો ચોરી, બરાબર છે? તો તમને આવડતું હોય તો મને કમેન્ટ કરી દેજો. તો મિત્રો, ગામ મળશું ગામ ખેડે, મળશું ગામ ગીજરે, ચડી નહીં મર્યા મેકરા ચડ્યા ધરતી ધૂતીએ છે. આ મિત્રો કોકનો કોપી કરેલો એ ડાયલોગ. તમને યાદ હોય ને કોનો કોપી કરેલો ડાયલોગ એ તો છે ને મને જરાક કમેન્ટમાં કહી દેજો, બરાબર છે? અને મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા જ ખતમ કરી દઈએ છીએ. એન્ડ આપી દઈએ, કેમ કે મિત્રો આજે ઘણી બધી જગ્યાએ નહોતું જવાનું તોય ગયા આપણે. આમ છે મિત્રો, આપણું કંઈ નક્કી ન હોય, આપણે ગમે ત્યારે ગમે હવે, બરાબર છે? તો આજનો વ્લોગ આપણે અહીંયા ખતમ કરી દઈએ છીએ. તો તમને આ વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ. હું તમારો પ્રિય ક્રિશ. કાલે નવા બાકાજીકીના વિડીયોમાં મળો, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય હિન્દ, જય માતાજી.